હજરાણમાં વાગે બાપા તાંબાળું ઢોલ જો, પણ ઢોલની આજ ઢોલની પડે મારા સુરવીર તને તાળિયું. અરે ઓલી ઢોલની ડાલી એને હાલ કહેવાનો મારા ભુવા કુળના સુરવીરને વધારે હોય નહીં, હોય નહીં. સાહેબ, આ તો ભુવા કુળના સુરવીર છે બાપ, એને હાલ નો કહેવાનો હોય. રામ રામ.
ખમ્મા ખમ્મા કરતો હોઉં તો એક ભુવા કુળનો સુરવીર છું.
જો હોય બાપા, રામ રામ.
રામ રામ ડાયરા.
એને હાલ કહેવાનું ન હોય, પણ ભલામણા કદાચ જો ભુવા કુળના સુરવીરને કદાચ જો ભુવાની માલિપા દાટી દીધો હોય ને, અને કદાચ જો ભુવા કુળનું સોરું કદાચ જો આવા સુરવીરને યાદ કરે અને ભલામણા કદાચ જો દાટેલો ઊભો ન થઈ જાવ ને, એ તો તો ભુવા કુળનો હું સુરવીર દાતાર નો હોય ભલામણા. એ મારી ના જાયા, એ હું જોવું તારી વાટ. સાહેબ, આવું ટાણું હોય, આવો અવસર હોય ને, તેથી આવા સુરવીર સાંભળે હો બા. હા, બેન હોય, દીકરી હોય, અને બેનના કદાચ જો પિયર સાસરીની માલિકા કામ હોય ને બાપ, અને બેનને ભાઈ નો હોય, અને બેનના ઘરે કદાચ જો આવો લગ્ન હોય કે માતાજીનો માંડવો હોય, આવો અવસર હોય ને,
લઈ ગયા છે કેમ ઘડે હમણાં કોક લઈ ગયું છે હમણાં કેમ ઘડે.
હરિભુવા એક ક્ષણે કરજો, આવા ભુવા કુળના સુરવીરના નામ ઉપર પાઘડી બંધાવે છે. એ બેનના ઘરે પ્રસંગ હોય અને ભાઈ નો હોય, બેનને ખબર હોય કે મારો ભાઈ નથી, પણ બેનની સૈયરું એટલું પૂછે કે બેન, તારા મામેરીએ કેમ નથી આવ્યા હજી? ઓહો, એને ખબર હોય કે મારા પીરની માલિપા તો કોઈ નથી. હે બાપ, પણ તોય સૈયરુને રૂડું બનાવવા એટલું કે મારો ભાઈ હમણાં આવશે ને મામેરું લાવશે બાપ. અને પાદરની માલિપા ઊભી ઊભી બેન વાટ જોતી હોય કે મારો વીરો ક્યાંય આવશે. પણ તેથી આ બેન કે શું કે, એ મારા વીરા, હું જોઉં તારી વાટ.
એ અવસરીએ વેલો વીર મારા આવજે. એ મારી હાથમાં હવે પડી ગઈ છે હડતાલ. એ મેરા વેલાએ હે વીર લાયા આવજે.
ખમા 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 મારી મેલડીને માંડવાના રવા દે.
જય બાપા,
ખમા. એ રણખાંભીનું ધરમ છું ભલામણ.
જહો બાપા, જહો.
એ ગામ ગાડીને અબળાની રખેવાળી કરતો કરતો ખપી ગયેલું ધરમ છું ભલામણ.
ભલો બાપા. સાહેબ, ભુવા કુળના સુરવીર છે બાપ, પાસા ન પડે બાપા. ભલા ભલા કદાચ હજારો દુશ્મનના ટોળા આવતા હોય, એ ભલે મારું માથું ભોંય પડી જાય, પણ આ ધડ કદાચ જો 3.5 જો ધીંગાણા ન કરે ને, એ તો મારું ભુવા કુળનો સુરવીર નો હોય બાપ, સુરવીર નો હોય બાપ. હા, જો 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 જો. એ આ ભુવા કુળની મોજ, ભુવા કુળની મોજ. અમીરભાઈ મેરાભાઈ, અમીરભાઈ મેરાભાઈ ભુવા સોહલા, હા, મારા ભૂરા આપણને 501 રૂપિયા આપીને પાઘડી બધા જોરદાર તાળીથી બધા બાપ. અને ભુવા કુળના સુરવીર દાતાર આવ્યા છે બાપ. એ ભુવા કુળ હોય કે સોહલા કુળ હોય, આ સુરવીર દાતાર આવ્યા છે એટલે પાઘડી બધા કે કોઈ બાકી ન રહેતા ભાઈ. અને સુરવીર તો બાપ સુરવીર છે બાપ.
એ ત્રણ ત્રણ વાર વારું પાછી વાળેલી હુરિયા ભુવા ભલામણા. અને તે દી આમ તો કાયર દગો કરીને આયા ને નાઈન ના ત્રણ ને નાઈન ના દફનાઈ દીધા ભલામણા.
જહોય ભલો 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 મારા હુરા બાપા ભલો. અને સાહેબ સુરવીર થાવું જેવી તેવી વાત નથી બાપા. ખાલી આપણીથી વાતું થાય બોલે ને મારી એવી, પણ એમ મરાય નહીં કોઈથી. પણ એ તો ભલામણા આવા સુરવીરનું કામ હોય, ભલામણા બોલે અને બોલામાં કદાચ મસ્તક કાપીને હેઠું ન નાખી દે ને તો ભુવાનો હું સુરવીર ન હોય બાપ. અને આવા સુરવીર દાદર આવ્યા છે, ભુવા કુળના સુરવીર આવ્યા છે, એટલે એ કોઈ બાકી ન રહેતા. સોહલા કે મારા ભુવા કુળ જે કઈ તમને મોજ પણ પાખડી બધા કોઈ બાકી ન રહેતા. સુરવીર દાદર એટલે પ્રેમથી ઊંચો હાથ લઈને ભાઈઓ બહેનો બધા બાપાના નામ પર તાળી પાડવાની છે. અને સોહલા કુળ મારા ભુવા કુળના સુરવીર આવ્યા પણ તે હું કે વાગે કઈ મૂંગીયો ઢોલ માનવો લખો મેદાનમાં. હલો વાગે કઈ મૂંગીયો ઢોલ માનવો લખો મેદાનમાં. વાગે કઈ મૂંગીયો માનવો લખો મેદાનમાં. આ સોહલા, આ ભુવા, આ ભુવા.
ભલે તલવારુના તોરણ બંધાય છે, એ ભલે તલવારુના તોરણ બંધાય છે, એ લોહીની થાય જન્મ શેન માનવો લખ મેદાનમાં. એ હા માલધારી, એ હા માલધારી, એ હા માલધારી. એ હા બોલ, એ હા બોલ, બાબા બાબા. એ ભાગે ભાઈ મોગિયો ઢોલ માનવો નાખો મેદાનમાં. એ ભાગે ભાઈ મોગિયો ઢોલ માનવો નાખો મેદાનમાં.
દુનિયાની માલમાં સુરવીર થઈ ગયા હોય હે, અને આ તો ભુવા કુળનો સુરવીર હોય બાપ. અને કદાચ ભુવા કુળની માલમાંથી આ પ્રાણ પંખીડું ઉડી ગયું હશે ને બાપ, તેથી ભુવા કુળનું કુટુંબ સૂનું થઈ ગયું છે બાપ.
એ રાવણદેવ,
બોલો બાપા.
આજથી 50 વર્ષ પહેલા છે ને મને પધરાયા હતા ભલા,
જય બાપા,
અને હજી 2.25 વર્ષ થયા, ઝાઝો ટાઈમ નથી થયો. આ કળયુગમાં છે ને 2.25 વર્ષ થયા,
જય બાપા,
અને આ મેલડી સાક્ષી છે.
જય
એ મારી વસ્તીમાં છે ને જે દુઃખ હતા ને, એક નહીં બબે કિડની ફેલ હતી કેટલી.
જય બાપા.
અને તેજી પડકારો કરીને કીધું ભલા મને હાજો કરીને લાવો, હુરજા લાવો. અને આજ જો ભલે.
બાપ એ તો સુરવીરના કામ છે સાહેબ. દવાખાનાની માલપા કદાચ ડોક્ટર થી ન થયું ને, એ આ ભુવા કુળના સુરવીરે સારું કરી દીધું હતું બાપ. એ ડોક્ટરે એમ કહી દીધું હતું કે આ ભાઈને કિડની ફેલ છે બાપ, જાઓ આના શરીરની માલપા જ્યાં લગી હાથમાં રાજા હોય ત્યાં લગી ખવડાવો, આ કેસ બસે એમ નથી સાહેબ. પણ કદાચ કોઈ ભુવા કુળનો સુરવીર કદાચ સોરું હશે ને કીધું છે કે હે મારા હુરા બાપા, આજ મારો માળો વિખાય નહીં, જોજો હો બાપા. મારું રાખનું રતન, મારો ગરીબનો માળો, મારા સુરવીર જીરવી. સાહેબ, એ આ જગ્યાની મનમાં કદાચ એવું આત્માથી નીકળી ગયું છે કે હે બાપા, અમારા ગરીબનો માળો વિખાય નહીં હો. અને તેથી મારા સુરવીર એટલે કીધું કે જા બાપ, દુનિયાની માલપા કદાચ જો મટાડી દઉં ને તો હું ભુવા કુળનો સુરવીર હુરો બાપો મટાડી દઉં હો બાપ. એ દુનિયાની માલપા ભલામણા કદાચ આવા સુરવીર બોલી જાય ને, અને ભલામણા કદાચ જો લોઢાની માલપા જો લીટી પાડી ન દઉં ને તો તો મને સૂર્યા રાવને કોઈ માને નહીં ભલામણા. આવી સુની રે ડેલી હે સુના ડાયરા, જય બાપા.
એ આ વસ્તી છે ને, તેથી મારી વસ્તીમાં દુઃખ હતું ને તે ત્યાં મેલડી હારે છે.
હા બાપા.
અને આજ આમ જો આજ મેલડીની વસ્તીમાં દુઃખ છે ને, આજ હું હુરિયો હારે છું ને.
જય જય. હા સુરવીર.
અને આમ જો આના વિશ્વાસ કર્યા ને તેથી બોર પાડી દે ને હુરિયો ભુવો ના.
ભલો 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 ભલો. આવી સુની રે ડેલી હે સુના ડાયરા.
આમાં ભલામણ આમ જો દુનિયા કે છે કે આમ થાય ને તેમ થાય, પણ આમ જો આ મેલડી બેઠી, સાવણ બેઠી, અને આમ જો હુરિયો બેઠો છે. આ તારી મેલડીનું છે ને મારી ઉપર ઋણ છે.
એમાં બીજું કઈ હોય નહીં, સુરવીરનો બોલ
આ હરામના લોટાનો લીટો મારતો, પણ આમ તો ડગવા ન દો.
અને સુરવીરનો એક જ બોલ હોય ભાઈ. હા
એ રાવળ દેવ, આજથી ત્રીજા દિવસે કાપવાના કીધા હતા, કાપવાના કીધા ભલામણ, એને ઊભા કરી ના હતા.
જય બાપા.
ઘોડા વાળતા.
ભલે બાપા. તો સુરવીરમાં કઈ ઘટે નહીં બાબા. હે મેં કીધું ને
એ રાવળ દેવ પરમારથ માતા ખપી ગયો, મારી વસ્તી માટે, ગામ માટે ખપી ગયો, ગામ માટે ખપી ગયો.
બાપા. જવાય મેં કીધું ને કે સુરવીર થવું જેવી તેવી વાત નથી બાબા. હે
અને મારી મોંમાં મોર રાખી હાલું ભલામણ,
ભલો બાપા.
એને પૂછ્યા ડગલું ન ભરું.
અને સુના પડ્યા કાંઈ એ આ ભુવા કુળના કુળ રે ઉરા બાપા.
અમા તમા તમા
આવી સોની રે
જો બે જો.
હે ગલીને હે સુના ડાયરા. સાહેબ, એ આવા ભુવા કુળના સુરવીર આવ્યા છે, સોહલા ભુવા કુળ બેઠા છે બાપ. જાજાને પણ 200-200 રૂપિયાથી બાપાના પાઘડી બધા બાપ. તમારી માથે પ્રેમને ભાવના હોય અને આટલા બધા કદાચ આના નામ ઉપર વાપરશે ને, અને ભલે મને મારું રાવણ દેવનો દીકરો એટલે કશું ડબલ કરીને જો પાછા નો આપે ને તો સુરવીર નો હોય બાપ. એ 1000 500 200 વાપરો બાપ. ગેલાભાઈ સોહલા ભાઈ ભાઈ એ જોરદાર તાળીથી બતાવો. 1101 રૂપિયો મારા હુરા બાપાને પાઘડી બતાવો. ધન્યવાદ. પાઘડી બતાવો. ધન્યવાદ. દેવાભાઈ વસુભાઈ 400 રૂપિયા આપી મારા સુરત દાદાને પાઘડી બતાવો. ધન્યવાદ. ભૂપતભાઈ પોપટભાઈ 201 રૂપિયા આપી મારા હુરા બાપાને પાઘડી બતાવો. ધન્યવાદ ધન્યવાદ. એ કોઈ બાકી નો રહેતા બાપ, સુરવીર આવ્યો છે બાપ. સદલી અમીરભાઈ ભુવા પૂરા બાપાને 200 રૂપિયા પાઘડી બધા. હવે સુની રે દેલીને સુના ડાયરા. આ જે કઈ ડાયરો છે ને મારો ભાવ છે, ઘડીક ઊભા થઈ જાય. પૂરા બાપાના નામ પર ઘડીક ઊભા થઈ જાવ. હા, આવી સુની રે દેલીને સુના ડાયરા. આ માલધારી હા હા બાબા બાબા.
વાલા થોડો મલક
ગોવાલણ ગીરની વાલા સમરથાન જોડલી. સૈયદ મોરી, સૈયદ મોરી રે સાદાલે પાસવાળો એ હુરજ કદી ઉગશે. આવે આવે આઠમને મધરાત મધરાત. રે વાલીડો રે વાલીડો રે મારો માલધારી ગોવાળિયો. એ વાલીડો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. ગોવાલણ ગીરની વાલા સમરથાન જોડલી. હા હા, રમો રમો, હા.